તો ખબર હોર મજા માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
ફેમિલી, કેમ છો બધા?
મજામાં છે ને મજામાં રહો ને મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ વિડીયો આખો તો છેલ્લા ગણ જો ધબધબાટ આમ જો બહુ બાટી તક ધનજી ધડ્યો તો હવે બહુ સડક દૂર છે. અને એક નવીનમાં વાત તમને જણાવવાની છે કે આજે શીપ આવે છે મોટી જબર બોટ વટી છે. ચાલો, મારે ધનજીભાઈ છે ને ઠેઠ ઘરેથી દોડી આવતા અને અમે જો એટલે પૂગી જાય ને એટલે બધા ધડ્યા હતા ને કેટલે બધો ઠેઠ છે બોટ આવી. હા, તો ધનજીભાઈ છે ને બોટ દેખાડો છે ને દુનિયાનું ધડે, દુનિયાનું ધડે, દુનિયાનું ધડે, પણ બોટ છે ને એક બંધણે પોગીને પછી દેખાડશે, અહીં લાગી પડે ને એટલે ઓકે હોને. તો આવી રીતે કંઈક અમારી મોજ છે. બે જણા દરિયામાં હેલા થઈ ધીમે ધીમે ટકડક દડકા. તો છે ને
ખાલી ખાવાનો ટાઈમ છે ને તો બધા ઉપાડી દીધેલા છે, તો સારું કરવાનું જવું તો પડશે જ તે.
તો ઊભું કરશું.
તો જઈએ હવે, તો થાય તો કરશું એમ.
હા, એ વાત બરોબર છે ને.
આવતા નહોતા પણ પરાયણ પરાયણ કરે ને બીજું થોડું થોડું થાય કેટલી મહેનત છે.
બોટ અહીં દેખાડે પણ બોટ દૂર પડે છે તો જાળે વૈયા ને પછી દેખાડી.
બોટ આપણે પછી છે.
તમને થોડીક નજર પડશે.
મેં તો એવડી તો પહેલી વાર જોઈ ને હાવ કાંઠે છે ઈ હતી પછી એમ.
હા? વાહ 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 વાહ, એના બે બોડીગાર્ડ છે બોટના, એક આગળ ખેંચવા વાળો છે ને એક પાછળ ધ્યાન રાખવા.
આગળ છે, એક એવડું પાછળ છે એમ. આગળ કી ગયા ને પાછળ કી ગયા કોને ખબર.
એ લે બોલો, આમ ઠાકી જાય, બોલો આમ ઠાકી જાય, બોલો હવ.
એક વાહે છે નાનકુડી ને એક આગળ છે મોટી.
એવું છે.
ને હે કે વાહે એક વીસમાં મોટી.
હવે એક આમ તો એક એવડું છે, એક એવડું છે, એક એવડું છે.
એવું છે.
હવે આગળ એવડું હોય કે પાછળ એવડું હોય ઈ ન ખબર.
એ લે.
કાઠ ઉપડે નહીં.
એ આમ જાય કે આમ ઈ કેતો હોય.
હે?
આ સમજાય કોઈ ગમણે.
એ જ ના ખબર.
એ હાલે. મિત્રો ફેમિલી, તમે જોજો એટલે તમને બધાને ખબર પડી જાય ધનજી કઈ વાત બરોબર છે.
વાળા બોટો વાળા છે તો મને એવી ન ખબર પડે હજી. આમ દરિયામાં અંદર હોય તો આમ જાય કે આમ જાય એમ ખબર પડી જાય. પછી ઘડીક ખમીને કે આમ હાયલું જાય કે આમ જતું છે એમ.
વાહ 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 વાહ.
પડ્યું હોય એ ખબર પડે કે
કોરટા જાય છે.
હા, કોટડા થાય.
ઠીક, પડ્યું એ ખબર ન પડે.
મને.
પડ્યું એ ખબર ન પડે કે કેન કા જાય એમ એમ.
હા એમ.
સારું હાલો.
ખબર ન પડે કે કે મોટી છે.
ચાલો તો મિત્રો, દરિયામાં જાય છે એ વાત તમને ખબર પડી જશે હવે.
ભાઈ, બોટના દુકાન હોય, સોડા હોય, ગાડી હોય.
વાહ વાહ વાહ, ત્યાં જોયું તે વીડિયા?
વીરો કેતો.
વીડિયા જોવા કે હે? વાહ ભાઈ વાહ, ધનજી મારે બોટલ ને વીડિયા જોવે ને એટલે ખબર પડી જાય ને, દુકાન હોય ને સોડા હોય ને એમ કે કા તો કેમ જાય કઈ કા દરિયામાં પૂગી જાય ને કાદા બાદા ગમે ઈ જાય તહ બહાટી ને ધબધબાટી. હો ધનજી કારીગર થઈ ગયો. એ ધનજી.
બડા બધું કાઢીને લઈ આવી.
હે?
પગમાં.
પગમાં લી.
કડા બડા બધું કાઢીને લઈ આવી.
હું લેવા કાઢ લે, કાટી જાય એટલે.
ફૂટે નહીં.
પૂછતા હોય એટલે.
41 ગુવાર કરી તો આ કેટલો આવે કા?
હા હો ધનજી.
દુનિયામાં હોય તો ઉડી જાય.
હા, ઓ સાચી વાત છે. આ ધનજી
ઉડી જાય આમ.
આજ મારો બેટો ધનજી વધારે મોજમાં લાગે. કેમ લાગે તને? કેમ દરિયામાં લીવી એટલે?
કેમ કે એને કઈ બહુ લાવવાનું ન હોય, ઓલા બધાને લાવવાનું હોય.
એ તું હું લેવા આવ્યો? ધનજી, તું હું લેવા આવ્યો?
આ બધી આવ્યો હતી લો ને.
જોઈશું ગતો બોલ.
અને આમાં તો ક્યારેક ક્યારેક હાલવા હાલવા આવે તો એના માલતા ના આવડી.
ખોટી છે એ ધડો એ વાત હાસી કા. મિત્રો, ફાઇનલી અમે પૂગી જશે. તા પૂગી જાય. હે?
બધાને પગી ગયા અમે.
ભાઈ એમ કે હોંડ જશે એમ જોતો.
છે ભાઈ.
કેટલા?
શું હોય?
પડી ગયેલા શું હોય?
છે? હા, હાજન છે.
Cut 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 cut.
હાજન છે.
Dhanji જબલું એટલે લેવલ છે હોંડ ના હવે પકડ ધનજી જલ્દી.
આ જરા જો ભાઈ એક આઈ જો પકડી. આલા નાખ દે. આ પકડા. અહીં પર આય. આ ખડ્યું. ધનજી જબલું લાવ્યો.
તો આ હા પડી ગયેલો છે તો હોંડ જાય. બોલો લ્યો તો હાલો ઊભું કરી દઈએ તો આજ તો આવશે તે ત્યાં જા. અને આજ તો ઊભું કરી દેશે. દરિયો ઘણો ખાલી છે કાલે કરતા કાંઈ. બોટ બોટ હાલો દેખાડી દઈએ ચાલો. તો મિત્રો, ફાઇનલી છે ને ભાઈ બોટ તમને જોવા મળી. ઘરે હતા ને એવા બે સૂર્ય ભગવાનમાં મળતો હો, એટલે કે આમ પ્રકાશ પડે એટલે એ બાજુ દેખાય નહીં. ને અત્યારે ધુમ્મસ છે, વાદળ છે, ધુખડ છે, હવામાન હાવ ખરાબ છે. અને આ છે ને કાંઈ કાંઈ સારું વાતાવરણ છે નહીં એટલે બહુ દેખાતી નથી. બોટ હાવ કાંઠે છે, લાલ કલરની છે. અને જો જાય આ જાય છે ઉગમણી. તો અહીંયા એક છે ને જો આવડો નાનું બસું ઢહડે છે અને આ છે વચમાં બોટ અને એની પાસે જો તે હાવ ઝીણું એવું ત્યાં છે અહીંયા જરૂર. તો નિરખીને બધા મિત્રો જોઈ લો. તો જો આ છે બોટ, મોટા મોટી શીપ.
એવડી મોટી બોટ ને ઓલું નાનકું અમથું ઢહડી જ જાય.
એ હા.
ઈ એમ કેમ થી?
એ ખેંચીને વયું જાય, એ બળિયો કહેવાય.
બળી વખતે પણ એમ શું કરો?
એ આનું મોટી બોટનું મશીન બંધ છે, એન્જિન બંધ હોય કે એટલે એક છે ને ચોકીદાર છે પાછળ કોઈ.
બંધ પડી ગયેલી હોય.
હા.
એવું હોય.
મશીન એન્જિન બંધ હોય કે એટલે ઢહડીને ઉપાડે.
એવડી મોટી ને એવડી એવડી મોટી હોય ને એવડું પેલું જ જાય.
અરે ગમે એવડો હોય તે લઈને બળિયો કહેવાય. બળિયાને તાકાત હોય ને એટલે એક ન હોય, ગમે ને ખેંચી લે.
પાછો છે ઈ.
એ બળિયો છે, એ ઓલો આગલા બળિયાને પોરો દેવા વાળો હોય ચોકીદાર. ક્યારેક છે ને પાછલો છે કે એ આગળ વયો જાય ને આગળ છે ને એ પાછળ વહી આવતો હોય, એમ કરતો હોય.
ઓલું તો હાવ એવડું અમથું છે, ઈ ઢહડી લે ને.
અરે હાવ ઝીણે એવો ઢહડી લે. આ
અરે.
બળિયો કહેવાય ને, બળિયો ગમે ને ઢળે.
એમની આ કેવડી મોટી એની વળી બંધ પડી
તોય તેને ઢળે. તો આમ છે ભાઈ, કેવી બોટ જાય એટલે જોરદાર હો, કાંઈ ન ઘટે, મસ્તીની બોટ છે.
મસ્ત છે આમ તો બહુ મસ્ત સારી દેખાય.
હા, એ છે ના હોંડી જાય છે તો છે ધનજી. હા, જોવો તો છે ને, હા ભાઈ કેવી બોટ ડેન્જર છે હો, પણ ખતરનાક. પણ યાર ધુમ્મસ છે ને ધુખડ, એના કારણે તમને ઝાંખી દેખાણી, પણ બાકી મજા આવી ગઈ છે. અને ભાઈ બહુ મોટી ભયંકર બોટ જી, અને તમને જોવાય પણ મળી. જુઓ.
સારું હાલો મિત્રો, તો તમે બોટ જોઈ બધા. તો મિત્રો, હવે ફાઇનલી બોટ થોડી ખરખી દેખાણી એવું લાગે. એવું જાય ને જોરદાર, કાંઈ ઘટે? કાંઈ નું ઘટે ને બોટે જાય ને મોજાઈ થઈ જાય છે ને વાદળા ભાઈ એથી વધારે થઈ ગયા ભયંકર. જવો વરસાદ આવે એની જેવા વાદળા થઈ જાય એમ કે ધનજી કે ભાઈ, કા ધનજીભાઈ? અને તો અહીંયા કામ કરવાનું શરૂ છે, ખીલા નાખે ધબધબાટીને બહુ બાટી તો જો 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 કેમ નાખે. વાહ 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 ભાઈ વાહ. તો ધનજીની એની મમ્મી ને ધનજી બળ કરે. અહીં એ જોઈ લે બળ કરે, જોઈ લે બળ કરે, જોઈ લે બળ કરે, જોઈ લે બળ કરે. ડૂબી ગયા તો એમ છે. અને મેં છે ને મિત્રો, ફાઇનલી હું અહીં બેઠો બેઠો ઝાડ હાંધું. તો આ હા જો આમ કેટલું હાંધી લેખ્યું. આ બધું મેં હાંધું અત્યારે ને અત્યારે તો થાકી ગયો ભાઈ. મિત્રો, હાવ વાદળ સામે આવ્યો ને હવે તમને બોટ કદાચ ને દેખાશે. કેવી બોટ છે એમ મસ્તીની કાધનજી. તો મિત્રો, ફાઇનલી તમે જુઓ, બંધન આપણે ઊભું કરી દીધું છે આજને આજ. અને આપણે કીધું કે બંધન ઊભું કરી દેવાનું છે તો કરી દીધું. હવે હરખું કરવાનું, હાંધવાનું થોડું થોડું બાકી છે, એ હવે અત્યારે કરીશું પાણી આવે ત્યાં સુધી. અને પાણી આવી જાય પછી પાછા વૈયા આવું તો એ પછી પાછા કાલમાં આવીશું. તો એવી રીતનું છે ભાઈ, આગળ કન્ટિન્યુ બન્યા રહો. હાલો, તો હું બંધન ઊભું થઈ ગયું?
હા હો, બંધન ઊભું થઈ ગયું, ડૂબી જા ને છે.
હા.
હું એમ કહેતી હતી,
હા.
આ એવડા મોટા ત્રણ ત્રણ રાખે એમ કરતા તો આપણે થોડા મસબા ન હારા.
એ લે.
તરત કરતા ગમે ને હોય ને પગી રાત આપણે આવ્યા એવું ને અહીંયા હતી એટલે
હા, અહીંયા હતી કા, અહીંયા હતી, અહીંયા તે હતી ને એટલે પગી દીધો.
એટલે
હા, વાલતી નહીં પણ એલી ઓલો બળિયો પાછો નાનો ન પડતો હોય તમારે તો પછી કઈ ખાવું તે ખવાઈ દે આમ થોડું હાલે. હે ધનજીભાઈ, શું કેવું તમારું? એ ધનજી, ઊભો થા તો, ઊભો થા ના, શું કરે? દોરી બાંધે છે. બોલો હાલો, તો અમે ભાગીએ ભાઈ ઘરે. અને ઝાડ ઊભું થઈ ગયું. ઘરે નહીં ભાગતા એ તો હાંચું, પણ ઝાડ ઊભું થઈ ગયું મતલબ એમ કાંઈ પાણી આવે તમે ધ્યાન ને.
હા, પાણી આજે તો હાંધો તો હે, બધે હાંધો પડ્યું એટલે હું કીધું તો હાંજે લાગી આવે ને.
હા એમ સારું, હાલો તો હાંધો મળી કા. તો ધીમે ધીમે હવે અમે ત્રણે થાકી જશે ને ભાગ્યા છીએ ઘરે કા.
હા, હવે ઘેર જઈ.
બંધણ ઊભું થઈ ગયું છે, મચ્છી જોવા મળશે પણ એ મેન ચેનલમાં આવી છે, દરિયા ખેડૂતમાં મોટી ચેનલમાં.
ઘરે.
હા.
ફોંડિયા પકડ્યા થોડા.
એવું છે. તો ચાલો મિત્રો, મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye, good bye.